મેસી ટ્રેકટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટર ટ્રેલર આખા ઘર ઘરાવ ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલા, વન ઓનર અને ખૂબ જ સારી કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે મળી જશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. તો આ ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જાય તે પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરો. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન અને બે હજાર એકના મોડલનું ટ્રેક્ટર સાથે ટ્રેલર પણ વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક જ માલિકે ચલાવેલું, બે હજાર એકના મોડલનું, ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. આખું ઘર ઘરાવ ટ્રેક્ટર, ઘરની ખેતીમાં વાપરેલું. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર નવા જોવા મળશે. પંચ્યાસી ટકા ઉપર ટાયર છે, ચારે ચાર નવા ટાયર નાખવામાં આવ્યા છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઓરિજિનલ આખું કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કંપની ફિટિંગ, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર સાથે ટ્રેલર પણ વેચવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેલર પણ સાથે આપવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. બાકી ટ્રેક્ટર ટ્રેલર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. ટ્રેલરના ટાયર પણ એકદમ સારા જોવા મળશે, સારો કલર છે અને ટ્રેલરમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ઊંઝાની બનાવટ છે. તમે વિડીયો અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ શકો છો. બંનેની કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટની બંનેની કિંમત ત્રણ લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર ટ્રેલર તમને બનાસકાંઠા જિલ્લો અને ડીસા જોવા મળશે. તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.